જય માતાજી. આજના Guru Purnima ના શુભ દિવસે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે સૌ જાણીએ છીએ, આપણો દેશ પરંપરાનો દેશ છે, આધ્યાત્મિકતાનો દેશ છે, ધર્મને માનનારો દેશ છે. આપણે ગુરુ પરંપરામાં માનીએ છીએ. કહેવાય છે ને, ગુરુ ગોવિંદ દોનો ખડે કીસકો લાગુ પાય, ગુરુ ગોવિંદ દોનો ખડે કીસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીસને ગોવિંદ દિયો બતાય. તો મિત્રો, એટલું યાદ રાખજો કે જો જીવનમાં સફળતા મેળવવી હોય, જો જીવનમાં કંઈક બનવું હોય, તો એક એવી વ્યક્તિ કે જે તમારા ગુરુ સ્વરૂપે તમારા માટે એક આદર્શ વ્યક્તિ, જે વ્યક્તિ હંમેશા તમને સરળતાથી દરેક માર્ગ બતાવે છે. ગુરુ પરંપરા આપણા ભારત દેશમાં વર્ષોથી ચાલી આવે છે. ગુરુ વગર માણસ પશુ સમાન છે. હું તો એવું માનું છું કે જો જીવનમાં કંઈક બનવું છે, જીવનમાં આગળ વધવું છે, તો ગુરુજી હોવા જોઈએ. અને એ ગુરુ આપણને એક એવું જ્ઞાન આપે છે, એવો રસ્તો બતાવે છે કે સાચા અર્થમાં આપણે આપણું જીવન સારી રીતે જીવી શકીએ છીએ. ઘણી વખત એવું પણ બને છે કે ઘણા લોકોને એવા પ્રશ્ન થાય છે. હમણાં હું ઓસ્ટ્રેલિયા ગયો હતો, ત્યાં મને કોઈ એક પ્રશ્ન કર્યો કે બાપુ, આ તમારા દેશમાં આટલા બધા ભગવાન કેમ? પશુઓને ભગવાન માનો છો, નદી નાળાને ભગવાન માનો છો, ઝાડ પાનને ભગવાન માનો છો, અતિથિ દેવો ભવ, પિતૃ દેવો ભવ, માતૃ દેવો ભવ, ગુરુ દેવો ભવ, કેમ? એટલે મેં એમને સમજાવ્યું કે જ્યાંથી મનુષ્યને અને ખાસ કરીને અમને ભારતીયોને કોઈ પણ પાછું લેવાની આશા વગર કોઈ કાર્યમાં જ્યારે અમને કોઈ એક વ્યક્તિ, કોઈ એક પદાર્થ અમને મદદ કરે છે, એ અમારા માટે ઈશ્વર સમાન છે. બસ આ સંસ્કાર, આ દેશ, આ ભારત દેશમાં આ સંસ્કાર સાથે આપણે જ્યારે મોટા થયા છીએ, તો એક વાત ચોક્કસ કહેવાની કે ગુરુજી જ્યારે હશે તમારી પાસે, જો કોઈ એક વ્યક્તિ ગુરુ તરીકે તમારા જીવનમાં હશે, તો હું એવું માનું છું કે તમારા જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારની તકલીફ આવશે નહીં. જય માતા.